સ્વાગત છે મિત્રો તમારું બધાનું આપણા સૈયારા પ્લેટફોર્મ ફોરેસ્ટવાલા યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે મિત્રો વાત કરવાના છીએ કે જે તલાટી ભરતી જે વિવાદ થયો છે કે હાલમાં જ વર્ગ ત્રણ તલાટી ભરતીની જાહેર કરવામાં આવેલી છે, જેને આપ સૌને ખ્યાલ હશે, જેના ઓનલાઈન ફોર્મ ક્યારે ભરાશે તેનો ડિટેલ વિડીયો આપણી ચેનલ ફોરેસ્ટવાલા યુટ્યુબ ચેનલ પર તમને મળી રહેશે. પણ તલાટીનું જે નોટિફિકેશન આવ્યું છે તેનાથી નેવું ટકા લોકો એટલે કે ઉમેદવારો નિરાશ છે. જે પણ ઉમેદવારોએ આ નોટિફિકેશન વાંચ્યું છે તેઓને ખ્યાલ આવી ગયો છે કે આ તો આપણી જોડે મોટો અન્યાય થયો છે. તો દોસ્તો, કયો અન્યાય થયો છે તેની વાત આપણે વિડીયોમાં આગળ કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ઉમેદવારો તરફથી શું માંગ છે કે તલાટી ભરતીમાં બહુવિકલ્પ પ્રશ્ન એટલે કે MCQ પેટર્ન લાગુ કરવી તે મોટી માંગ છે. એટલે કે તમામ ઉમેદવારોનો એક જ પ્રશ્ન છે કે MCQ પેટર્ન જે જૂની હતી તે જ રાખવામાં આવે. તો જોઈએ આપણે કે તલાટી ઉમેદવારો આજે બીજો મોટો ઝટકો, એટલે કે જે અભ્યાસક્રમ આવેલો છે તેનાથી ઉમેદવારો ઘણા ઉમેદવારોને રોષે એટલે કે નિરાશ થયા છે. આ તો વર્ગ ત્રણનો છે કે વર્ગ ટુનો અભ્યાસક્રમ તેવા ઉમેદવારોનો મેસેજ આવે છે. તો ડિટેલમાં આપણે આ વિડીયો જોઈએ તો તમે જોઈ શકો છો કે revenue talati વર્ગ ત્રણ પરીક્ષામાં બહુવિકલ્પીય પ્રશ્નો MCQ પેટર્ન લાગુ કરવાની માંગ, એટલે કે તમામ ઉમેદવારોની એક જ વિનંતી છે સરકારશ્રીને કે MCQ પેટર્ન લાગુ કરવી. ત્યાર પછી મહત્વપૂર્ણ જોઈએ કે વર્ણનાત્મક પેટર્ન અયોગ્ય નિર્ણય છે. હાલમાં revenue talati વર્ગ ત્રણ પરીક્ષાની મુખ્ય મેન્સ તબક્કા જીપીએસસી પેટર્ન મુજબ વર્ણનાત્મક ડિસ્ક્રિપ્ટિવ પ્રશ્નો રાખવાનો નિર્ણય લેવામાં આવેલો છે. એટલે કે તમામ ઉમેદવારોને એવું જ કહેવાનું છે કે વર્ગ ત્રણની ભરતી છે તો જીપીએસસીની પેટર્ન શા માટે લગાવવામાં આવી છે? વર્ગ એક અને ટુમાં જીપીએસસી ભરતી દર વર્ષે થાય છે, જેમાં વર્ણનાત્મક પેટર્ન ઉચ્ચ સ્તરની ભરતી માટે યોગ્ય હોઈ શકે છે. જોકે વર્ગ ત્રણની પરીક્ષાઓમાં જેમ કે revenue talati ગ્રામીણ અને આર્થિક રીતે નબળા ઉમેદવારો માટે નબળા ઉમેદવારો માટે તકો પૂરી પાડે છે, જેમાં જીપીએસસીની પેટર્ન લાગુ કરવી અયોગ્ય નથી. આ નિર્ણય સામાન્ય ઉમેદવારોને અન્યાય થશે. એટલે કે આ વર્ગ ત્રણની ભરતી છે તેમાં વર્ગ એક અને ટુના નિયમો ન લગાડો તેવો સરકારશ્રીને માંગ છે. ત્યાર પછી બીજી જે માંગ છે તેની વાત કરીએ કે સામાન્ય ઉમેદવારો માટે અસર, એટલે કે જે પણ ઉમેદવારો સામાન્ય એટલે કે ગામડાઓમાંથી આવતા હોય તેવા ઉમેદવારો માટે revenue talati જેવી વર્ગ ત્રણની પરીક્ષાઓની તૈયારી કરતા મોટાભાગે ઉમેદવારો એવા છે જેને વર્ણનાત્મક પ્રશ્નો લખવામાં મુશ્કેલ પડે છે અથવા તેમની પાસે તેના જરૂરી સંશોધન જેમ કે કોચિંગ કે વધુ શૈક્ષણિક સુવિધાઓ નથી. આ ઉમેદવારો બહુવિકલ્પ પ્રશ્ન એટલે કે MCQ આધારિત પરીક્ષાઓ માટે તૈયારી કરે છે. એટલે કે જે પણ ઉમેદવારો સામાન્ય છે, જેઓને કોચિંગ અને શૈક્ષણિક લાયકાત પૂરતું નથી મળતું, તેવા MCQ તે પદ્ધતિથી આસાનીથી પરીક્ષા આપી શકશે, કારણ કે તે નિષ્પક્ષ, પારદર્શક અને ઝડપી મૂલ્યાંકન પદ્ધતિ છે.
વર્ણનાત્મક પેટર્ન લાગુ કરવાથી ઉમેદવારો તૈયારી અને તકો પર નકારાત્મક અસરો પડશે, એટલે કે તૈયારી તૈયારી કરવામાં ખૂબ જ અસર પડશે. ત્યાર પછી ત્રીજી માંગ છે કે વર્ગ ત્રણની ભરતીનો હેતુ. વર્ગ ત્રણની ભરતીનો મુખ્ય હેતુ ગ્રામીણ અને સામાન્ય વર્ગના ઉમેદવારોની રોજગારીની તકો પૂરી પાડવાનો છે. વર્ણનાત્મક પેટર્ન લાગુ કરવાથી માત્ર એવા ઉમેદવારોને ફાયદો થશે જેમની પાસે જીપીએસસી જેવી ઉચ્ચ સ્તરની પરીક્ષાઓની તૈયારી છે, માટે સંશોધન અને તાલીમ છે. આનાથી વર્ગ ત્રણની ભરતીઓનો મૂળ ઉદ્દેશ નિષ્ફળ થશે અને સામાન્ય ઉમેદવારોને તકો ઘટશે. એટલે કે જે પણ ઉમેદવારો પહેલેથી જીપીએસસીની તૈયારી કરે છે તેવા જ ઉમેદવારોને આમાં લાભ થશે. જે સામાન્ય વર્ગના ઉમેદવારો છે તેઓને નિષ્ફળ થશે અને સામાન્ય ઉમેદવારોને તકો પણ ઘટશે. ત્યાર પછી ચોથી માંગ છે કે એમસીક્યુ પેટર્નની જરૂરિયાત. revenue talati પરીક્ષામાં પ્રાથમિક, પ્રિલિયમ અને મુખ્ય, એટલે કે બે પરીક્ષા છે, મેન્સ અને પ્રિલિયમ. બંને તબક્કા હોવાથી કોઈ વાંધો નથી, પરંતુ બંને તબક્કામાં બહુ વિકલ્પીય પ્રશ્ન એમસીક્યુની પેટર્ન હોવી જોઈએ. એટલે કે ઉમેદવારોને એવું જણાવવું છે કે મેન્સ અને પ્રિલિયમ બંનેમાં એમસીક્યુ હોય તો કોઈ વાંધો નથી, પરંતુ પેટર્ન જ હોવી જોઈએ. એમસીક્યુ પેટર્ન નિષ્ફળ મૂલ્યાંકન, ઝડપી પરિણામો અને બધા ઉમેદવારો પાસે સમાન તકો પૂરી પાડે. આ પેટર્ન ગ્રામીણ, આર્થિક રીતે નબળા અને ઓછા શૈક્ષણિક સંશોધન ધરાવતા ઉમેદવારો માટે વધુ યોગ્ય. એટલે કે જે કોઈ ઉમેદવારો એમસીક્યુ રાખે તો વહેલા તકે પરિણામ અને પોતાનું નામ નામ છે તે સરકારશ્રીને સાથે જોડી શકે. ત્યાર પછી પાંચમું છે કે વિરોધનું મહત્ત્વ. જો હવે આ બદલાવો વિરોધ નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં વર્ગ ત્રણની અન્ય ભરતીઓમાં પણ વર્ણનાત્મક પેટર્ન લાગુ થઈ શકશે, જે ઉમેદવારોની તૈયારી અને તકોનું નુકસાન પહોંચશે. આથી revenue talati પરીક્ષામાં વર્ણનાત્મક પેટર્નનો શક્ય વિરોધ અને એમસીક્યુ પેટર્ન માંગ કરવા અત્યંત જરૂર છે. એટલે કે તમામ ઉમેદવારો જે પણ સરકારી ભરતીની તૈયારી કરે છે તેઓ ઉમેદવારો આગળ આવી અને એમસીક્યુ પેટર્ન છે તે લગાવે. ભવિષ્યમાં પણ જો આવી revenue વર્ગ ત્રણની ભરતી આવશે તો તેમાં પણ આવી જ પેટર્ન આવશે, તો ઉમેદવારો જેમ બને તેમ અત્યંત એટલે કે આગળ આવે. વિનંતી, એટલે કે વિદ્યાર્થીઓને વિનંતી છે, છેલ્લી અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે revenue talati વર્ગ ત્રણની પરીક્ષામાં બંને તબક્કામાં બહુવિકલ્પીય પ્રશ્નો એમસીક્યુની પેટર્ન જાળવવામાં આવે, જેથી પરીક્ષા પ્રક્રિયા નિષ્પ નિષ્પક્ષ, પારદર્શક અને બધા ઉમેદવારો માટે સમાન તકો પૂરી પડે રહે. આ બાબતે તાત્કાલિક પગલાં લેવા માટે અમે આપને આભારી કરીશું. એટલે કે તમામ ઉમેદવારો એવું જ કહેવા માંગે છે કે તમે મેન્સ અને પ્રિલિમમાં બંનેમાં એમસીક્યુ જ રાખો, જેનાથી પારદર્શક અને નિષ્પક્ષ જે ઉમેદવારો છે તે એક્ઝામ આપી શકશે. તો જો સરકારી ભરતીની માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલ ફોરેસ્ટ વાળા યુટ્યુબ ચેનલ દ્વારા સરકારી ભરતીની તમામ માહિતી પૂરી પાડવામાં આવે છે, તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો.